આજે સવારથી સમાચાર ચાલી રહ્યા છે કે સહકારી ક્ષેત્રે કંઈક નવા જૂનીના એંધાણ થઈ રહ્યા છે, કંઈક નવા જૂની થવાની છે. સહકારી ક્ષેત્રે દિગ્ગજ નેતા કહેવાતા વિઠ્ઠલ રાદડિયાના પુત્ર જયેશ રાદડિયાએ ભાજપની સામે પડી અને ઇફકોની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી. સામે Bipin gota એટલે કે બીપીન પટેલ, જે અમિત શાહની નજીકના હોવાનું માનવામાં આવે છે, તેમની ઉમેદવારી છે અને તેમની ઉમેદવારીને જયેશ રાદડિયા પડકારી રહ્યા છે. આ બધા સમાચારોની વચ્ચે સહકારી જગતના સમાચાર આ શા માટે ચાલી રહ્યા છે, શા માટે કહેવા રહ્યું છે કે કંઈક નવાજૂની થવા જઈ રહી છે, વિગતવાર સમજીએ. જે મને સમજાયું છે હું તમને સમજાવવાનો પ્રયાસ કરું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સહકારી ક્ષેત્રને સમજવું ખૂબ મુશ્કેલ છે, કારણ કે સહકારી ક્ષેત્રનું રાજકારણ ખૂબ અટપટું હોય છે અને સહકારી ક્ષેત્રના નિયમો અને કાયદાઓ પણ ઘણા અલગ અલગ હોય છે. તેના કારણે સહકારી ક્ષેત્ર તરફ મોટાભાગના લોકોનું ધ્યાન જતું નથી. ત્યારે સહકારી ક્ષેત્રમાં દિગ્ગજ નેતાઓ આ રાજ્યમાંથી પેદા થયા ને બાદમાં તેઓ રાજકારણ ક્ષેત્રે દિગ્ગજ નેતા પણ બન્યા અને મંત્રીઓ પણ બન્યા. જેમાંનું એક નામ સૌરાષ્ટ્રના વિઠ્ઠલ રાદડિયા. હાલ તેમના પુત્ર જયેશ રાદડિયા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, પરંતુ સહકારી ક્ષેત્રમાં તેમને ફટકો લાગ્યો તેવું કહેવાય છે, કારણ કે ઇફકોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મેદાને ઉતાર્યા બીપીન પટેલ, બિપિન ગોતાને. આ Bipin gota અમદાવાદના છે. હાલ જો વાત કરીએ તો ગુજકો માસોલના તેઓ વાઇસ ચેરમેન પણ છે અને સહકારી ક્ષેત્રના નેતા છે. પરંતુ આ શા માટે વિઠ્ઠલ રાદડિયાના પુત્ર જયેશ રાદડિયાને લઈ આ તમામ ચર્ચાઓ શરૂ થઈ છે? તો પહેલાં તો iffco શું છે? તો ઇફકોની અંદર જયેશ રાદડિયા અત્યાર સુધી ડિરેક્ટર હતા અને હવે એ જ ડિરેક્ટર ફરી વખત બનવા માટે ભાજપ તેમનો સાથ નથી આપતું, એટલે કે જયેશ રાદડિયાને ઇફકોમાંથી હટવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું અને કહેવાય છે કે ભાજપ સામે બંડ પોકાર્યો જયેશ રાદડિયાએ. તો iffco શું છે પહેલાં તેને સમજીએ. છેલ્લા ચોપન વર્ષથી કાર્યરત આ iffco નામની સંસ્થા છે, જે સહકારી સંસ્થા છે. ઓગણીસો સડસઠમાં સત્તાવન સહકારી મંડળીઓથી શરૂ થયેલું iffco આજે છત્રીસ હજાર મંડળીઓ સાથે મળી અને કામ કરી રહ્યું છે. દેશના પાંચ કરોડ કરતાં વધારે ખેડૂતો સુધી ઇફકોની પહોંચ છે અને તમે જે ખાતર યુરિયા વાપરી રહ્યા છો તેને બનાવવા માટે iffco કામ કરે છે. તેના અલગ અલગ પ્લાન્ટ છે, જેમાં ગુજરાતમાં કલોલમાં પણ એક પ્લાન્ટ છે જ્યાં iffco યુરિયા અને નેનો યુરિયાનું પ્રોડક્શન કરે છે. આ બધી જ માહિતી તેમની વેબસાઇટ પરથી મળે છે. હવે સમજીએ રાજકારણને. ઘણી વખત તમને લાગતું હશે કે કેટલાક નેતાઓ કોઈ કામ ધંધો જ નથી કરતા, છતાં પણ તેઓ પૈસાદાર હોય છે, છતાં પણ તેઓ તાગડધીંડા કરતા હોય છે. આ બધું કેમ ચાલે?
તો એવું માનવામાં આવે છે આ બધું સહકારી સંસ્થાઓથી ચાલે. તમને લાગશે સહકારી સંસ્થા તો આપણી હોય, શેર હોલ્ડર્સની હોય, જે સહકારી મંડળી સાથે જોડાયેલા હોય તે સભ્ય સદસ્યોની હોય. હા, એવું હોય છે, તમને લાગે છે એવું તો આપણને પણ લાગે છે. પ્રધાનમંત્રી આપણો નોકર હોય, ધારાસભ્ય આપણો સેવક છે, આપણો કોર્પોરેટર આપણો સેવા કરવા માટે છે, પોલીસ અધિકારી પગાર ખાય છે તો આપણો કર્મચારી છે, આપણો નોકર છે. આવું બધું આપણને લાગતું હોય છે, હોતું હોય છે કે નહીં એ કમેન્ટમાં જણાવજો. ફરી સહકારીની વાત કરીએ, ઇફકોની વાત કરીએ તો હવે ઇફકોમાં ચેરમેનની પણ ચૂંટણી થવાની છે. પહેલાં જે ડાયરેક્ટર્સની ચૂંટણી થવાની છે તેમાં જયેશ રાદડિયા અને Bipin gota ગુજરાત વતી આમને સામે લડી રહ્યા છે. તેમાં એકસો બ્યાસી મત છે અને તેમાં એકસો એંસીનું મતદાન થયું છે. દિલ્હીના ઇફકોના હેડક્વાર્ટર ખાતે ચૂંટણી ચાલી રહી છે, ત્યાં મતદાન પૂર્ણ થઈ ગયું છે. બે મત નથી પડ્યા કારણ કે તેઓ વિદેશ છે. આમાં વળી એવું હોય છે કે ઇફકોમાં મત આપવા માટે જે મતદાર જાય છે તે ડેલિગેટ હોય છે અને ડેલિગેટને દિલ્હી મત આપવા જવા માટેનો ભથ્થું પણ મળે છે, એટલે કે પૂરી સુવિધા સાથે મત આપવા જવાનો છે. એકસો એંસી મત એટલા માટે જ કદાચ પડ્યા છે, બે મત વિદેશ છે તે નથી પડ્યા તેવું અમને સૂત્રો જણાવે છે. હવે સમજીએ કે ડેલિગેટ કોને મત આપે? ડેલિગેટ મત આપે છે પોતાના રાજ્યના પ્રતિનિધિઓને, જે ડિરેક્ટર્સ બનવાના છે તેને. ડિરેક્ટર્સને ડેલિગેટ મત આપે તો ડેલિગેટ કેવી રીતે બને? તો ડેલિગેટ બને સહકારી સંસ્થાઓના અમુક નિશ્ચિત શેર્સની જે સંખ્યા છે, જે ભંડોળ છે અને એટલા મેટ્રિક ટનનું વેચાણ તેને ઇફકોના ખાતરનું કર્યું છે તો ત્યાંથી ડેલિગેટ્સ બને. અને આ બધા જૂથના ડેલિગેટ્સ મળી ડિરેક્ટરને મત આપે અને ડિરેક્ટર મળી અને મત આપે ચેરમેન અને વાઇસ ચેરમેનને. ચેરમેન અને વાઇસ ચેરમેનના પગાર સાંભળી તમને લાગશે કે મોદી બનવા કરતાં ઇફકોનું ચેરમેન બનવું સારું. આ બધી જ વિગતો અને વિશ્લેષણ હું કરવાનો છું કારણ કે મને પણ ઉત્સુકતા છે, હું પણ જાણું છું, સાંભળું છું, સમજું છું અને વાંચું છું, તેના આધારે તમને કહું છું. એટલે હજુ પણ વધુ વિગતવાર વિશ્લેષણ સાથેનો એક અહેવાલ તૈયાર કરીશ, માટે તમે જોડાયેલા જ રહેજો નવજીવન સાથે. હવે વાત કરીએ જયેશ રાદડિયાનું શું થશે? તો જયેશ રાદડિયા મજબૂત માનવામાં આવે છે કારણ કે જયેશ રાદડિયા સૌરાષ્ટ્રના નેતા છે, સૌરાષ્ટ્રના ખૂબ મોટી સંખ્યામાં મત છે અને એ મત જયેશ રાદડિયાની તરફેણમાં પડે તેવી પૂરેપૂરી સંભાવના છે કે એમને જ પડ્યા છે. વળી પાટીદારોનું સૌરાષ્ટ્રનું જે વર્ચસ્વ છે તેને લઈને પણ જયેશ રાદડિયા માટે રાહતના સમાચાર છે તેવું સૂત્રોનું માનવું છે. તો બીજી તરફ પણ પાટીદાર છે બીપીન પટેલ, બિપિન ગોતા, પણ તકલીફ ત્યાં એ છે કે તે અમિત શાહની ખૂબ નજીકના છે. સહકારી ક્ષેત્રમાં તો અમિતભાઈ પણ હવે આવી ગયા છે સહકાર કરવા માટે મંત્રાલયના મંત્રી બનીને, એટલે કે એ મંત્રાલયનો હવાલો અમિત શાહ પાસે છે અને તેના નજીકના બિપિન ગોતાને ભાજપ સમર્થન કરે છે. આમાં મેન્ડેટ બેન્ડેટ કંઈ હોતું નથી કારણ કે મેન્ડેટ સહકારી ક્ષેત્રમાં આપવાના હોતા નથી. એ તો પક્ષ કે અમારા વતી લડે છે એટલું જ હોય છે. એટલે માધ્યમોમાં મેન્ડેટની વાતો જે આવે છે તેનું મેન્ડેટ કંઈ હોય નહીં.
પક્ષને સમર્થિત કોઈ માણસ હોય અને પક્ષ એને મદદ કરતો હોય તો એવું કહેવાય કે આ પક્ષનો ઉમેદવાર છે, બાકી તેનું મેન્ડેટ ન હોય. એટલે જયેશ રાદડિયાએ જે બંડ પોકાર્યો છે એ બંડ આમ જોવા જઈએ તો ભાજપના નેતાઓની અને ભાજપની સામે છે. અને એવું પણ કહેવાય કે સહકારી ક્ષેત્રમાં અમિતભાઈ ખૂબ નજર રાખે છે, તો અમિત શાહની સામે પણ બંડ પોકાર્યો છે તેવું પણ કહી શકાય. પણ એવું લાગતું એટલે નથી કે અમિતભાઈ હમણાં જ્યારે સૌરાષ્ટ્રના પ્રવાસે હતા ત્યારે જયેશ રાદડિયા તેમની આસપાસ હતા, બંને એકબીજાને મળ્યા પણ હતા, પણ ઇફકોનો મામલો સોલ્વ થયો નથી અને ચૂંટણી આજે લડી રહ્યા છે. દિલ્હીમાં મતદાન પૂર્ણ થઈ ગયું છે એવું સૂત્રો માહિતી આપે છે. ચાર વાગ્યે મતોની ગણતરી થશે, બાદમાં પાછી ચૂંટણી થશે ચેરમેન અને વાઇસ ચેરમેન માટેની. એટલે જો Bipin gota ડિરેક્ટર બને છે તો ચેરમેન બને છે કે નહીં એ પણ જોવું રહ્યું, અને જયેશ રાદડિયા ડિરેક્ટર બને છે તો પોતે પણ ચેરમેન માટે ઉમેદવારી નોંધાવે છે કે નહીં એ પણ જોવું રહ્યું. પણ દિલીપભાઈ સંઘાણી જેઓ ગુજકો માસોલના ચેરમેન છે અને તેઓ ગુજકો માસોલ વતી બિનહરીફ રીતે ચૂંટાઈ ગયા છે ડિરેક્ટર તરીકે, એટલે એક વાત તો પાકી છે કે તેઓ ચેરમેન પદે લડવા માટે ઉત્સુક હશે તો ફોર્મ ભરશે. અને દિલીપ સંઘાણી જો ફોર્મ ભરે છે તો એવું બની શકે કે જયેશ રાદડિયા ડિરેક્ટર રહે, દિલીપભાઈ ચેરમેન અત્યારે પણ ઇફકોના હતા, એટલે કે ઇફકોના તેઓ ચેરમેન હતા, અડધી ટર્મે તેઓ ચેરમેન બન્યા, આગલા ચેરમેનના મૃત્યુ બાદ તેઓ વાઇસ ચેરમેન હતા અને તેઓ ચેરમેન બન્યા. હાલ તેઓ ચેરમેનની ચૂંટણી લડે તો શું થાય તેને લઈને પણ સમીકરણો આવી રહ્યા છે કે તો જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણીનું જૂથ એક થાય અને બિપિન ગોતાના સપના રોડાઈ જાય. પણ જો ચેરમેન બનવા માટે દિલીપ સંઘાણી જયેશ રાદડિયાનું જૂથ એક થાય તો અત્યારે ડિરેક્ટર બનવાના સપના પણ બિપિન ગોતાના રોડાઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ છે. અમિત શાહને બધા ચાણક્ય કહે છે. જોઈએ હવે સૌરાષ્ટ્રના આ સહકારી ક્ષેત્રના દિગ્ગજ નેતાઓ આ ચાણક્યની સામે રહી અને કોઈ રાજકારણ કરે છે કે બધા સાથે મળીને જનતા સાથે કંઈક રાજકારણ કરે છે. આમાં તો વળી ઉલટું પણ હોય, આપણને લાગતું હોય કે બધા એકબીજા સામે લડી રહ્યા છે, પણ સાથે બેસી અને જમી રહ્યા હોય છે. લડી તો આપણે નીચે રહ્યા હોઈએ છીએ. આપણને એવું લાગે છે આ બધું આપણું છે, આપણી સંસ્થા છે, આપણા સેવક છે, બસ તાગડધીના નેતાઓ કરતા રહે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.